બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય. તો મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે અને વિડીયોમાં બન્યા રહેજો અને વિડીયો પૂરો જોશો. તો ચાલો આપણે કીર્તન બોલીશું. હે ભરવાને હાલી હું તો પાણી બોલાવે મારા સદગુરુ જ્ઞાની. ભરવાને હાલી હું તો પાણી બોલાવે મારા સદગુરુ જ્ઞાની. સતની ઢોણીને બુદ્ધિના બેડલા, સતની ઢોણીને બુદ્ધિના બેડલા, ભરવાને હાલી હું તો પાણી બોલાવે મારા સદગુરુ જ્ઞાની. છોડી પિયર મારે જાવું સાસરીએ, છોડી પિયર મારે જાવું સાસરીએ, તેમાં શરમ મને શ્યાની બોલાવે મારા સદગુરુ જ્ઞાની. તેમાં શરમ મને શ્યાની બોલાવે મારા સદગુરુ જ્ઞાની. હે ભરવાને હાલી હું તો પાણી બોલાવે મારા સદગુરુ જ્ઞાની. પિયર મારે એમ કેમ ચાલે, પિયર મામા તે ઘડી ન ચાલે, કેમ જાય દિવસો અમારા બોલાવે મને સદગુરુ જ્ઞાની. કેમ જાય દિવસો અમારા બોલાવે મારા સદગુરુ જ્ઞાની. હે ભરવાને હાલી હું તો પાણી બોલાવે મારા સદગુરુ જ્ઞાની. ગગન મંડળમાં ઉન્મુખ કૂવો, ગગન મંડળમાં ઉન્મુખ કૂવો, તેમાં ભર્યા છે અમૃત પાણી બોલાવે મારા સદગુરુ જ્ઞાની. તેમાં ભર્યા છે અમૃત પાણી બોલાવે મારા સદગુરુ જ્ઞાની. ભરવાને હાલી હું તો પાણી બોલાવે મારા સદગુરુ જ્ઞાની. હું તો ને મારા સદગુરુ બે સત્સંગમાં બેઠા, હું ને મારા સદગુરુ બે સત્સંગમાં બેઠા, નિંદા કરે છે અજ્ઞાની બોલાવે મને સદગુરુ જ્ઞાની. નિંદા કરે છે અજ્ઞાની બોલાવે મારા સદગુરુ જ્ઞાની. ભરવાને હાલી હું તો પ્રાણી બોલાવે મારા સદગુરુ જ્ઞાની. ભરવાને હાલી હું તો પાણી બોલાવે મારા સદગુરુ જ્ઞાની. દાસ સતાને ગુરુ અવસર મળ્યો, દાસ સતાને ગુરુ અવનર મળ્યા, વાત બતાવે સાની સાની બોલાવે મારા સદગુરુ જ્ઞાની. વાત બતાવે સાની સાની બોલાવે મારા સદગુરુ જ્ઞાની. હે ભરવાને હાલી હું તો પાણી બોલાવે મારા સદગુરુ જ્ઞાની. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. મિત્રો, મારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જરૂર કરજો. રાધે રાધે.